ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાના વિધિવત આગમન પૂર્વે એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, મુંબઈ અને ગોવા વચ્ચેના અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ રચાઈ છે. આ સિસ્ટમ ત્રેવીસ કે ચોવીસ મે બે હજાર પચીસ સુધીમાં વાવાઝોડામાં પરિવર્તિત થવાની શક્યતા છે. જો કે આ વાવાઝોડું ગત વર્ષના બિપરજોય જેટલું ખતરનાક નહીં હોય, પરંતુ તેનો ઘેરાવો મોટો હશે અને સાઠ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ચોવીસ અને પચીસ મે બે હજાર પચીસના રોજ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાશે. આ વરસાદનો પ્રભાવ રાજ્યના વિવિધ ભાગોમાં જોવા મળશે. દક્ષિણ ગુજરાત અતિભારે વરસાદની શક્યતા, દક્ષિણ સૌરાષ્ટ્ર ભારે વરસાદનું અનુમાન, મધ્ય ગુજરાત કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, ઉત્તર અને પૂર્વ ગુજરાત સામાન્યથી મધ્યમ વરસાદ, કચ્છ કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા, પશ્ચિમ, દક્ષિણ સૌરાષ્ટ્ર દરિયાકાંઠે વરસાદની આગાહી. આ વરસાદી સિસ્ટમની અસર મહારાષ્ટ્ર અને ગુજરાતના વલસાડ પર વધુ જોવા મળશે. મુંબઈ અને મહારાષ્ટ્રમાં પંદર ઇંચ સુધીનો ભારે વરસાદ વરસવાનું અનુમાન છે. ખાસ કરીને વલસાડ અને આસપાસના વિસ્તારોમાં દસ ઇંચથી વધુ વરસાદની આગાહી છે, જે સ્થાનિક વહીવટીતંત્ર માટે ચિંતાનો વિષય બની શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે છવ્વીસ મે બે હજાર પચીસથી આ સિસ્ટમ પશ્ચિમ સૌરાષ્ટ્રથી થોડે દૂર જઈ શકે છે, પરંતુ ફરી નજીક આવવાની શક્યતા છે. આ ગતિવિધિ ગુજરાતમાં હવામાનની અનિશ્ચિતતા વધારી શકે છે. આ ઉપરાંત કેરળમાં આગામી બે દિવસમાં ચોમાસાનું સત્તાવાર આગમન થવાની શક્યતા છે, જે ભારતના અન્ય ભાગોમાં વરસાદી માહોલની શરૂઆતનો સંકેત આપે છે. ગુજરાત સરકારે હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખીને તમામ સંબંધિત જિલ્લાઓના વહીવટી તંત્રોને સંપૂર્ણ સતર્ક રહેવા અને ચોવીસ કલાક સાત દિવસ કંટ્રોલ રૂમ શરૂ કરવાના આદેશો આપ્યા છે. આનો હેતુ સંભવિત વાવાઝોડા અને ભારે વરસાદની સ્થિતિમાં નુકસાન ઘટાડવા અને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે.